નમસ્કાર ગુજરાતી મિત્રો, સ્વાગત છે આપણી આ ગુજરાત ન્યૂઝ ટુ યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે વાત કરવાના છીએ કીર્તિ પટેલ અને મુન્ના ચોગટનો વિવાદ છેલ્લા બે ત્રણ અઠવાડિયાથી સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને અત્યારે કીર્તિ પટેલનું એક કોલ રેકોર્ડિંગ સામે આવ્યું છે, એ તમને આગળ વિડીયોની અંદર હું બતાવવાનો છું. પરંતુ આ વિડીયોને શરૂ કરતા પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી નાખજો, તેથી કરીને ગુજરાતના તમામ સમાચાર તમને સૌથી પહેલાં જોવા મળે.
ખાનદાન આખું ના બોલે એ તો મેસેજમાં જ વાતો થાય હો. બાકી આખું ખાનદાન ના બોલી શકે તારું આવું. એક વાર મેસેજ નહીં કેમ
એનો સ્ક્રીનશોટ લઈ લ્યો ને, હમણાં એનો આઈડી નંબર કાઢી નાખો, કયા નંબર ઉપરથી હાલે છે ને હમણાં ખબર.
તારી
કીર્તિ પટેલ ચૂપ છે તો સારું છે, બાકી હાથ પેઢી વિખાઈ જાય. રોતા રોતા ગાળો કાઢતા હશે એના છોકરાઓ. અભી મુન્ને કો સુલા દો, મુન્ના મેરા સો રહા હે દેખો.
નહીં ના એ કીર્તિ, એવું કીધું ને, કોણ હે ગંદી કોમેન્ટ કરને વાલે? કુછ ભડવે લોગ હે જો કર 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 કરતે હે.
હા, પણ આવા લોકો માટે આપણો ટાઈમ વેસ્ટ ન કરાય.
रुको रुको, शोले पिक्चर का डायलॉग है તો નહીં નહીં, એના એના માટે એના માટે
સાંભળો સાંભળો, બહુ ફાલતુ. તમે તમે અમારા માટે એવા છો કે ફાલતુ લોકો માટે?
હા, એ વાત છે, એ વાત છે.
બરાબર, એવા ફાલતુ લોકો માટે આપણે શું કામ આપણો ટાઈમ વેસ્ટ કરી?
સહી હે.
મેં બહુ મારો સમય વેસ્ટ કરી નાખ્યો આવા લોકો માટે. પણ હવે જે કોમેન્ટ કરે છે, તમે એમ કીધું ને કે મોમેડિયન છે, પણ આજ દિવસ સુધીમાં રેકોર્ડ છે કે ટાટિયા ખેંચનારા જેટલા છે ને એ આપણા હિન્દુ જ ખેંચ્યા છે એક બરાબર?
હા એ
યાર,
એક દાખલો બતાવો કે કોઈ કોમેડિયન હારે ઝઘડો થયો હોય. હાલો,
હા, એ વાત છે, એ તો જરાય. અરે ઉલટા એ લોકો.
કે ઈ મારા ટાટિયા ખેંચવા આવ્યો હોય, બતાવો. હાલો, એટલે આપણા ને આપણા છે ઈ ટાટિયા ખેંચે છે, બાકી એ લોકો તો ખાલી આ રીતે ઓલું કરે છે બધા.
હા,
બાકી એ લોકો કોઈ એ રીતે નડવા નથી આવતા.
યસ યસ.
અરે દેખો પ્રિયા,
જ્યાં સુધી આપણા ને આપણા જે ઓલું કરતો ન હોય, આપણા ને આપણા આપણને હેરાન કરતો હિન્દુની બેન દીકરીઓને, એને એનું કોઈ જોતા જ નથી.
કીર્તિ,
બરાબર? આ વસ્તુ ચાલી રહી છે અત્યારે માર્કેટ
આ ભાઈનું નામ શું?
અશોકભાઈ ને સાંભળો, અશોકભાઈ ને.
હરેશ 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 હરેશ.
હા,
અશોકભાઈ કઈક.
એક વસ્તુનો નિયમ લેવાનો, કોઈ દિવસ ડાયલોગ બોલો કે કઈ બોલવા જાવ, કોઈ સમાજનું નહીં બોલવાનું ક્યારે.
હા યાર, મિસ્ટેક થઈ ગઈ.
હવે હાચા, હવે
સોરી સોરી, મારાથી મિસ્ટેક થઈ ગઈ. એકચ્યુઅલી નીકળી ગયું.
ભાઈ એમણે એમણે જે કહીને તકલીફ લાગી.
માટે. પણ તમારો ડાયલોગ ચાલતો ને એટલે હું વચ્ચે ન બોલી, કાંઈ વાંધો નહીં.
ના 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 ના, આપણે કહી દઈએ ને.
પણ શબ્દોની જ ભૂલ હોય છે, માણસની ક્યારે નથી હોતી.
એવું નથી કીર્તિ, આમાં કેવું હોય ખબર છે?
બરાબર? એમાં કાંઈ જ વાંધો નહીં તમ તારે. પણ મેં કીધું ને કે આજે ગણી લ્યો કે મારા જે ટાટિયા ખેંચવા આવ્યા છે, આપણને જે ગાળો વખડી બધા હિન્દુના દીકરા છે.
એના ના ના
હાલો, શું કરી લેશું આપણે?
હા હા, એ વાત છે, એ વાત સાચી.
અત્યારે હારા હારા કિસ્સા બને છે ને બધા હિન્દુ હિન્દુની દીકરીઓ પર નાની નાની જેટલી બાળા ઉરા પૂરીના લગ્ન થાય ને પાન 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 લઈ જજો.
તમે તમારા ખુદના વિડીયો તો જોવો, પછી હિન્દુ સમાજને ગાલી દેતા.
જે પુરાના ન એને ઉઠવા માંડ્યો અહીંયા.
હિન્દુ સમાજ એમ કરે છે ને તેમ કરે છે ને તમે કઈ રીતના વિડીયો બનાવો તમે ખુદ જુઓ.
ફર્સ્ટ નાઇટ ના પાનની ખાસિયત તો કે પૂરો ઊંઘી જાય કે ઉઠી જાય?
ઉઠી જ જાય હો.
હા મોજ, હા, સાત મિનિટ નો પાવર હો ભાઈ, કઈ ઘટે નહીં. હા, પૂરા તારા પાનનું લેવલ લેવલ ઉપર થયું તે બધા હિન્દુઓ જ છે.
સાઠ મિનિટ. એ તો છે.
એટલે મારે સારા બધા બધા સમાજમાં મિત્રો છે.
યસ યસ,
હિન્દુ સમાજમાં આપણા મિત્રો છે, મુસ્લિમ સમાજમાં આપણા બધા મિત્રો છે અને દિલથી રિસ્પેક્ટ કરે છે આપણી, અને આપણી સાથે હરેક કોલમાં ઊભા હોય છે.
સબ સબ. યા યા રાઈટ રાઈટ.
સાચી.
બરાબર.
ના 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 ના, એવું નથી. આમાં જે પણ કઈ ને આ ભાઈ થી બોલવામાં તકલીફ થઈ ગઈ હોય, મિસ્ટેક થઈ ગઈ હોય તો એમની એને માફી માંગી
હા, થોડીક થોડીક મિસ્ટેક થઈ
મેં
લીધી છે, એવું કઈ
ગઈ.
કીધું ને, શબ્દોની
છે નહીં.
સોરી સોરી સોરી.
ભૂલ હોય, કોઈ
અને ભૂલ માણસથી જ થાય.
ના
માણસની ભૂલ નથી હોતી, એટલે ટેન્શન ના લે તમ તારે.
આમાં કેવું હોય કીર્તિ ખબર? એવું નથી, એ તો એ તો પતી ગયું, પણ અમુક ચોદું કેવું હોય ખબર હે, બીજી રીતે પકડી રાખે, સમજ્યા? કઈ વાતમાં કઈ હોય નહીં.
હમ.
નહીં નહીં, આમાં આમાં શું થયું ખબર છે? પેલા ગાળો નીકળતી હતી, ભૂલાઈને હવે મુસલમાન ટોપિક આવી.
ના ના
ના ના, કઈ વાંધો નહીં, પણ આ તો કેવું નેક્સ્ટ ટાઈમ કોઈ બી આપણે મોજ મસ્તી બોલવું.
હા, નહીં નહીં નહીં, હવેથી હવેથી નહીં, હવેથી સોરી.
ના ના, કઈ વાત.
મને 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 અંદરથી ફીલ થયું કે અરે બાપરે, મેં શું કહી દીધું.
આપણે છે ને દાંત કાઢવા વાળા વ્યક્તિ નથી, કોકને ચડાવતા ઝાડ ઉપર નથી ચડાવતા, કોકને
ના ના, એ કલાકાર છે, તમારા બધાનું મનોરંજન કરે છે.
સિરિયસ લઈને કોઈ કોમેન્ટ નહીં કરવું.
સાચી શીખ આપવા વાળા વ્યક્તિ છે. તમારી વાત ઉપર વાહ વાહ કરવા વાળા નથી, તમને જે શબ્દની ભૂલ થયા હોય છે ને દેખાડવા વાળા છે.
હા, બસ ખાલી.
એટલે બીજી વાર આપણે.
ના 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 ના, નો લવ ઓકે. ના ના, કોઈના વિશે એને તકલીફ નથી, નો લવ ઓકે. ઈ હે ને ટૂંકમાં ઈ ભાઈ તાહિર હુસેન ભાઈ, હું તમને કઉ છું કે એમણે ખાલી માફી માંગી લીધી એને અને બોલતા બોલાઈ ગયું, બીજું કઈ છે નહીં, બરોબર.
ના ના, એ તો શબ્દોની ભૂલ છે, બાકી
એ ભાઈ લોગ, જે જે ભાઈ લોગ, આઈ એમ સોરી. મુસલમાન જે પણ હોય સોરી, હિન્દુ સોરી, બધાને સોરી, મારા ગલતી નીકળી
ના ના, કઈ
હા,
ગઈ.
વાંધો નહીં તારે.
આરામ કરો, આરામ કરો, કોઈ વાંધો નહીં.